ફરજ બજાવું છું મંજીપુરા રહેવાસી છું છેલ્લા બે વર્ષથી અમે આ સેવાકીય કાર્ય કરે છે ઉત્તરાયણનો પર્વ ચાલી રહ્યો છે જે ખુશીનો માહોલ છે ખુશી ના માહોલ સાથે સાથે આપણે એક સેફ્ટી પણ સેફ્ટી પણ રાખવી જોઈએ અત્યારે જોઈ રહ્યા છે અમે હોસ્પિટલમાં કેટલા એવા કેસ આવે છે જેમાં ગળું કપાયું હોય છે પેશન્ટ એક્સપાયર થઈ જતા હોય છે તો એ એ દરમિયાન અમે વિચાર્યું કે કંઈક એવી સેવા કરીએ કે જેથી કરીને આ વસ્તુથી બચી શકાય એટલે મેં સેફ્ટી બેલ્ટનું આજે ફ્રીમાં વિતરણ કર્યું છે આ બેલ્ટ મેં મારી જાતે બનાવેલા છે અને આજે અમે પબ્લિકમાં ફ્રીમાં એનું વિતરણ કરવા જઈ રહ્યા છીએ પાંચસોથી વધુ અમે બેલ્ટનું વિતરણ કર્યું છે આ આજે અમારું કમ્પ્લીટ એક વર્ષ થયું છે મહાદેવ ગ્રુપને સેવાનું અમે ઘણી એવી સેવાકીય કાર્ય કર્યા છે આગળ પણ કરતા રહીશું અને આજના સમારોહમાં જેણે મારા મહાદેવ ગ્રુપના દરેક ભાઈઓનો હું દિલથી આભાર માનું છું મેડમનો આભાર માનું છું જે એમને એમણે ફૂલ સપોર્ટ કર્યો છે અમારો આજનો એક સંદેશ છે કે જ્યારે પણ ઘરની બહાર નીકળો તો સેફ્ટી બેટ છે તાર છે તો હેલ્મેટ પહેરીને નીકળો એવી અમારી વિનંતી છે નજીક નજીકમાં આવે ઉત્તરાયણ તહેવાર નિમિત્તે નગરજનો ઉત્તરાયણની સારી રીતે ઉજવણી કરી શકે તેમજ આ ઉજવણીમાં પતંગ દોરીનો આ ઉત્સવ હોવાથી દોરી કે જે ઘણી કાચની દોરી કે ચાઇનીઝ દોરી જે હાનિકારક ગણી શકાય છે જેના કારણે રાજ્યભરમાં ઘણી ઘટનાઓ બને છે જેમાં નાગરિકોનો જીવ પણ જાય છે અબોલ પક્ષીઓ પણ પોતાનો જીવ ગુમાવે છે તેના તેના તે ન થાય અને સાવચેતીના પગલાં સારું રાજ્ય સરકાર તેમજ જિલ્લા અધિક્ષક સાહેબ દ્વારા પ્રજામાં જાગૃતિ ફેલાય અને તકેદારી રાખવા સારું યોગ્ય કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ જેના ભાગરૂપે નડિયાદ ટાઉન પોલીસ દ્વારા કરુણા અભિયાન રેલી પછી સ્ટેરિંગ ગાર્ડ તેમજ આજ રોજ મહાદેવ ગ્રુપ સાથે સંકલન કરી ટ્રાફિક પોલીસ તેમજ નડિયાળ પોલીસ દ્વારા સંકલ સેફ્ટી બેલ્ટ લગાવવાનો આજનો પ્રોગ્રામ છે જેનો નગરજનોને ગળામાં સેફ્ટી બેલ્ટ લગાવીએ છીએ વિનામૂલ્યે લગાવીએ છીએ અમે અને તેઓને આ અંગે જાણકારી આપીએ છીએ સમજદારી આપીએ છીએ કે સેફટી બેલ લગાવવાથી તમારું જીવન બચી શકે છે તમને ઈજા થતી બચી શકે છે અને આપ જ્યારે પણ મુસાફરી કરતા હોય ટુ વ્હીલર લઈને તો આપ સેફ્ટી ગાર્ડ અથવા સેફ્ટી બેલ લગાવો જેથી આપને થતું નુકસાન અટકી શકે ચાલે તો એનો ઉપયોગ કરતા હોય છે અહેવાલો પણ જોવા ચાઇનીઝ ઉપયોગ એ એ હાઈકોર્ટ દ્વારા પણ પ્રતિબંધિત કરવામાં છે ચાઈનીઝ દોરી પોલીસ તંત્ર દ્વારા સતત તેનો તેના પર ચાઇનીઝ દોરી વેચનારા ઉપર વોચ રાખવામાં આવે છે અને ચાઇનીઝ દોરી ઉપયોગ એક ગેરકાયદેસર છે જેથી તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે